શેરબજારમાં રોકાણ કરાવીને વેપારી પાસેથી એક પોઈન્ટ ચુમ્માલીસ કરોડની છેતરપિંડી કરનાર બે આરોપીઓને પાલડી પોલીસે ઝડપી લીધા છે. જેમાં પાલડીમાં રહેતા એક વેપારીએ ઇન્સ્ટાગ્રામમાં શેરબજારની રીલ જોઈને ક્લિક કરતા સાયબર ઠગ ટોળકીએ વેપારીને વોટ્સએપ ગ્રુપમાં એડ કર્યા હતા, જે શેરબજારમાં ઇન્વેસ્ટ કરીને પાંચથી વીસ ટકાનો નફો મળશે તેવી લાલચ આપી જુદા જુદા બાર ખાતાઓમાં રોકાણ કરાવીને રૂપિયા એક પોઈન્ટ ચુમ્માલીસ કરોડની છેતરપિંડી આચરી હતી. ત્યારે પોલીસે વિશાલ મોદી અને યોગેશ મકવાણા નામના આરોપીઓને ઝડપી લઈ વધુ પૂછપરછ શરૂ કરી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સોશિયલ મીડિયા પર હથિયારો સાથેના ફોટા અને વીડિયો મૂકનાર અગિયાર લોકોની ધરપકડ કરી છે. સોશિયલ મીડિયા પર હથિયાર સાથે વીડિયો અને ફોટો પોસ્ટ કરીને ભયનો માહોલ સર્જવાની સાથે રોફ જમાવતા તત્વોને ઝડપી લેવા માટે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક વોટ્સએપ નંબર જાહેર કરાયો હતો, જે અનુસંધાનમાં પોલીસને બાવીસ જેટલા લોકોએ હથિયારો સાથેની વિવિધ પોસ્ટ અંગે માહિતી આપી હતી, જેને પગલે અગિયાર લોકો વિરુદ્ધ જાહેરનામાના ભંગ અંગે ગુનો નોંધી ધરપકડ કરવામાં આવી છે. તમારી કારથી અકસ્માત થયો છે અને સારવાર કરાવવા માટે પૈસા આપવા પડશે, નહીં તો હુમલો કરીશું તેમ કહીને કાર ચલાવતા સિનિયર સિટીઝન અને મહિલાઓને ટાર્ગેટ કરી નાણાં પડાવતી ગેંગ વિરુદ્ધ ઘાટલોડિયા પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી હતી. જેમાં પારસનગર પાસે સિનિયર સિટીઝનની કારને રોકીને સારવાર કરાવવાના નામે તેમની પાસેથી આરોપીઓએ સેલ્ફના બે ચેક લખાવી લીધા હતા. ત્યારે આ અંગે ઘાટલોડિયા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓની લીડ મેળવીને તપાસ શરૂ કરી છે.